ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ચૂંટણી યોજાનાર છે ત્યારે ગ્રામ્ય કક્ષાએ શું સમસ્યા, કેવા વિકાસના કામો થયા અને કેવા ઉમેદવારની પસંદગી કરવામાં આવશે તે જાણવા અમારી ટીમ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ટાટમ ગામે પહોંચી હતી. બોટાદથી તેર કિલોમીટર દૂર ગઢડા હાઈવે પર ટાટમ ગામ આવેલું છે, જે ગામની વસ્તી અંદાજે બાર હજાર જેટલી છે. આ ગામમાં છેલ્લા અઢી વર્ષથી વહીવટદાર દ્વારા શાસન ચલાવવામાં આવે છે, ત્યારે અનેક વિકાસના કામો થયા છે, અનેક કામો બાકી છે, પરંતુ થયેલા વિકાસના કામોમાં અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે. ગામની સૌથી મોટી સમસ્યા વીજળીની અનિયમિતતા અને રોડના કામમાં ભ્રષ્ટાચારનો મુખ્ય છે, ત્યારે ગામના લોકો પોતાના ઘરમાં રહી ન શકે તેવી સ્થિતિ સર્જાય છે. ત્રણ મહિના પહેલા બનેલ સીસી રોડ તૂટી ગયો છે, ત્યારે ફરી રોડ બનાવવા લોકો માંગ કરી રહ્યા છે. ધોમધકતા તાપ અને બફારાની વચ્ચે લાઇટ વારંવાર ગુલ થઈ જવાના કારણે લોકોને મુશ્કેલી પડે છે. વડીલો, યુવાનો ખર્ચની બહાર નીકળી ટાઢા છાંયે જાહેરમાં બેસી શકે, પરંતુ નાના બાળકોને મહિલાઓની સ્થિતિ કફોડી થાય છે. ગ્રામ પંચાયત વિસ્તારમાં ચાર દિવસ પાણી આવે છે, ત્યારે લોકો દર બે દિવસે નિયમિત પાણી મળી રહે તેવી અપેક્ષા રાખી રહ્યા છે, ત્યારે લોકોને પણ ભારે મુશ્કેલી પડે છે. લોકો આગામી પંચાયતની બોડી પાસે અપેક્ષા રાખી રહ્યા છે કે ગામની વસ્તીના ધોરણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શરૂ છે, પરંતુ રાત્રિના સમયે ઇમરજન્સીમાં કોઈ ડોક્ટર સ્ટાફ હાજર રહેતા નથી તેવું પણ જાણવા મળે છે. આંગણવાડી કેન્દ્ર છે ત્યારે વસ્તીના ધોરણે મળે તેવી લોકો માંગણી કરી રહ્યા છે. સ્થાનિક રોડ, રસ્તા, ગટર પાણીના પ્રશ્નોનો નિકાલ થાય તેવી આગામી ચૂંટણીને આવનાર પંચાયત બોડી પાસે વિકાસની કામગીરીની લોકો આશી રાખી રહ્યા છે. News nine Gujarati, Botad.
મારું નામ બાબુભાઈ સૌશીભાઈ દુધરેજિયા, ગામ ટાઈટમ. અમારા ગામમાં અત્યારે ખાસ કરીને જે આમ અમુક ટકા થયા છે કામ, પણ જોવો એવા કોઈ વિકાસના કામ નથી થયા. હા, એક પાણીનું કામ થયું હતું, પણ અત્યારે તો એ હાવ બેકાર પાણીનું કામ થઈ ગયું છે, કારણ કે ગામમાં કોઈ આચારસંહિતા વગરનું ગામ હોય ને એવું અત્યારે મને લાગે. અત્યારે તો પહેલાં એક દિવસને એક દી આવી જતું, પણ અત્યારે હવે ચાર દિવસે આવે, પાંચ દિવસે આવે, કોઈ નક્કી નહીં. ત્રણ દિવસે આવે, ચાર દિવસે આવે, પાંચ દિવસે. અત્યારે પાણી અત્યારે ફૂલ તકલીફ છે પાણીની.
કેટલી તકલીફ પડે? વીજળીની?
લાઇટની, વીજળીની સમસ્યા તો માનો કે આમ અમુક ટકા હારી રહે, પણ આમ ક્યારેક એવી લાઇટ કપાઈની હોય જાય, માનો કે અત્યારે ઉનાળાની સિઝન હોય, ગરમીની ફૂલ, અને લાઇટ બરોબર બપોર વસાળે કાપે. હવે બે કલાક ત્રણ કલાક માણસોને આરામ કરવો તો બહાર હોય કોઈ જાળવી વ્યાજે અમારે જેખા મોટા માણસો, પણ નાના બાળકો છે, છોકરા છે, કોઈ ગઢા માવતર છે, એ ક્યાંય જઈ ન શકે અને એવી સમસ્યા થાય છે એની વાત જવા જેવી, કારણ કે બાળકો અતિશય ઓલું થતું હોય અને વૃદ્ધોને વધારે કહેવડાવે. હવે નવી નવી બોર્ડે તો હું એવું માનું છું, કોઈ નવા જુવાનિયા વ્યવસ્થિત આચારસંહિતાવાળા ભણેલા, મને ભણેલા ઉપર વધારે રસ છે, કારણ છે કે એને થોડીક ખબર પડતી હોય આગળનું.
કેવા હોવા જોઈએ?
બીજા નંબરમાં માનો કે ગઢા હોય એને તો આપણે કેવું છે, અત્યાર સુધી આપણે મોટા મોટા માણસો ગોતતા હતા, પણ હવે મને એવી અપેક્ષા નથી કે હું મોટા માણસો કામ કરી શકે, કારણ કે પોતાનું ન કરી શકતા હોય ગામનું ક્યાં કરવા જવું. આ મારી એક પોતાનું, હું મારા પોતાના મંતવ્ય વિશે હું કહું છું, કારણ કે કોઈ ભણેલો ગણેલો વ્યવસ્થિત હશે તો પોતે જાતે જઈને જોઈ શકશે બરોબર.
મારું નામ નાજાભાઈ ગેલાભાઈ ભરવાડ. અમારે તો વ્યવસ્થિત રીતે ચૂંટણી પતી જાય એ અમારી અપેક્ષા છે, અને સારો ઉમેદવાર આવે, શિક્ષિત હોય તો એને બધા લોકોના પ્રશ્નનો ખ્યાલ આવે કે શું કરવું પડે ને શું ન કરવું. આમ તો અમારે વિકાસના કામમાં અમુક થયા છે ને અમુક ઘણું બાકી છે, કારણ કે વહીવટદાર આવી ગયા હતા ને એટલે જોયું એવા અમુક પ્રશ્નો ન હલ થાય એને તે તકલીફ હોય ને એના કારણે ન થઈ શકે. આરોગ્યમાં તો થોડીક તકલીફ છે, દિવસમાં જ નથી વાંધો, પણ રાતની થોડીક તકલીફ પડે, કારણ કે જે દર્દી આવ્યો હોય ને રાતના એને ગઢડા મોકલવા પડે કાં બોટાદ જવું પડે, કારણ કે નર્સ બેન હોય ને તો અમુક બેનો બીવે, એકલા ન રહે કે એક બે ડૉક્ટર હોય ને તો એને સારું પડે, કોઈક સિક્યુરિટીના મૂકીએ કે સરકાર તરફથી તો એને થોડુંક આમ આશ્વાસન મળે. રોડ રસ્તા તો અમુક છે ને અમુક નથી. અમુક નવો એક રોડ બનાવ્યો છે ને એમાં થોડીક તકલીફ છે, ગમે એ કારણોસર ઓલું થયું હોય, પણ નબળું કામ થયું છે, એક એક જ રોડનું નબળું કામ થયું છે.
એટલે તકલીફ એટલે નબળું કામ થયું છે.
અમારે સરપંચ અને બોડી એવી આવે કે કોઈ પણ ગામનું અમારું કામ હોય ને આમ છવાસ ગોકળિયું ગામ બનાવી દે ને એવી અમારી અપેક્ષા છે.